નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા તાલુકાના તાલેગઢ ગામ જૂથ પંચાયતમાં ઉસ્માનભાઈ નૂર મોહમ્મદભાઈનો ભવ્ય વિજય. તાલેગઢ જૂથ પંચાયતના સરપંચ ઉમેદવાર ઉસ્માનભાઈ નૂર મોહમ્મદભાઈ વિજય થવા બદલ ગામ લોકોએ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી. જેમનું ટોટલ વોટિંગ 1111 હતું, જેમાંથી 535 વોટ મેળવી વિજય થયા હતા. આવો જોઈએ તારણ ન્યૂઝના માધ્યમથી શું સંદેશો આપવા માગે છે સરપંચ તરીકે વિજય ઉમેદવાર. તારણ ન્યૂઝ તરફથી ઉસ્માનભાઈ નૂર મોહમ્મદભાઈને ભવ્ય વિજય બદલ ખૂબ ખૂબ અભિનંદન.
તમારું નામ અને ગામ જણાવશો?
મારું નામ મોમીન ઉસ્માનભાઈ નૂર મોહમ્મદભાઈ. મારી પંચાયત જૂથ પંચાયત તાલેગઢ મોહમ્મદપુરા.
આજે તમે કેટલા વોટેથી વિજય થયા?
આજે હું 535 વોટે મને વિજય મળ્યો છે.
આજના વિજય પછી તમે ગ્રામ લોકોને શું સંદેશો પાઠવવા માંગો છો?
ગામ લોકોને આજે જે તે કામ, પાણીની લાઈન છે, ગટર લાઈન છે, દરેક સુવિધાઓ છે, સ્ટ્રીટ લાઇટ છે, કેમેરા લાઈન છે, બધી તમામ સુવિધાઓ, ઘર, મકાન, પ્લોટ, બધી જ સુવિધાઓ હું પૂરી કરીશ બધા.
એના પહેલાં તમે કોઈ વિશેષ સેવાઓ આપતા ગામમાં?
એવો વિશેષ મેં ગામમાં સારા સારા કામો, એટલે કે કોઈ બીમાર હા છે ના છે, તાલેગઢની અંદર કે મોહમ્મદપુરાની અંદર, અમારા કોઈ પણ ગામની અંદર કોઈ દવાખાનામાં એજ્યુકેશન આવી ગયેલું હોય તાત્કાલિક માટે, તો મેં કોઈ પૈસા માટે પરવા નહીં કરેલી. બે ગામોમાં કે ચાર ગામોમાં મેં જેટલી મદદ એમને જોઈતી તેટલી મદદ મેં પૂરી કરી આલી છે. બ્લડ સુવિધા ગણો, જે તે ગણો, બધી સુવિધાઓ પૂરી કરેલી છે એમની.
આની પહેલાં કોઈ ચૂંટણી લડેલા ખરા?
આના પહેલાં લગભગ 2002માં એક ચૂંટણી લડેલો હતો સર. નામ એક મોટું છે, એટલે હું જીતીને આવ્યો છું, એટલે હું દરેકની પૂર્ણ કામ કરી આપીશ. જેને વોટિંગ નહીં કર્યું એનું પહેલાં કામ કરીશ. દરેક ગરીબોની સેવાઓ ફૂલ આપીશ. દરેકનું કામ સારામાં સારા રીતે હું પૂર્ણ કરી આપીશ દરેક.